amreli માં દિવ્યાંગોએ રેલી દરમિયાન બાબા સાહેબ સરદાર પટેલ અને જીવરાજ મહેતાની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી. amreli માં દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ વેદના રેલી યોજી આવેદનપત્ર પાઠવાયું હતું. amreli શહેરના મુખ્ય માર્ગો પર રેલી પસાર થઈ હતી. રેલી દરમિયાન દિવ્યાંગોએ બાબા સાહેબ આંબેડકર, સરદાર પટેલ, જીવરાજભાઈ મહેતાની પ્રતિમાઓ પર પુષ્પાંજલિ અર્પી કલેક્ટર કચેરીએ પહોંચી તેમની પડતર માંગણીઓ અંગે આવેદનપત્ર પાઠવ્યું હતું. રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો સાયકલો સાથે જોડાયા હતા.
મારું નામ ગંગલ હરેશ કાળુભાઈ છે. હું દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં મહામંત્રી છું. અત્યારે અમે દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને મહિલા દિવ્યાંગ દીપ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અપંગ માનવ મંડળ દ્વારા આજે ત્રીજી ડિસેમ્બર એટલે વિશ્વ વિકલાંગ દિવસ છે, જે વિકલાંગના જૂના પ્રશ્ન અને વેદના રહેલી છે તેની દિવ્યાંગ વેદના રેલીનું આયોજન હતું. અમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. એમાં અમારી જે માગણી છે, દિવ્યાંગોને ચાલીસ ટકાથી જે પેન્શન વધારો છે એ થાય, દરેકને મળવું જોઈએ. પ્લસ અમારે ગ્રામ્ય કક્ષાએ જે કેબિનો મૂકવા આવે છે, મૂકવા દેવામાં આવે છે, એની અમુક ગ્રામ્ય કક્ષાએ સરપંચો મૂકવા દેતા નથી, એની પણ અમે રજૂઆત કરી છે. અત્યારે ગુજરાતમાં પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે, જેથી કરીને દિવ્યાંગો સામે કોઈ જોતું નથી. ચાર ટકા અનામત હોવા છતાં અમારી ભરતી થતી નથી, એમાં અમારી નોંધ લેવામાં આવે. અને ગુજરાતની અંદર જ્યારે આપણા પીએમ સાહેબ મોદી સાહેબ હતા ત્યારે ગુજરાતનો બે હજાર સોળ નો કાયદો એ જ લાવ્યા હતા અને એણે જ પ્રચાર કર્યો હતો. એ કાયદો ગુજરાતની અંદર જો સ્પષ્ટતાને અમલમાં આવે તો દિવ્યાંગને ક્યાંય કોઈની પાસે આજી વિકાસ માટે કોઈની પાસે જવું ન મળે પડે અને એને આજીવિકાસ માટે રોજીરોટી મળી રહે. આ બધા મુદ્દા બાબતથી અમે રજૂઆત કરી છે અને આગામી સમયમાં પણ અમે રજૂઆત જ્યાં કરવાની થશે ત્યાં પણ કરીશું અમે.